દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકાના કટારાની પાલ્લી ગામે ભ્રષ્ટાચારનો આક્ષેપ. દાહોદ જિલ્લાના સીંગવડ તાલુકા કટારાની પાલ્લી ગામે વર્ષ 2021-22 દરમિયાન એટીવીટી યોજનામાં થયેલા કામ અંગે ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. અરજદાર બાબુભાઈ નાનજીભાઈ ડામોર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ભગોરા ફળિયામાં સાર્વજનિક કૂવાનું કામ કાગળ પર બતાવી વાસ્તવમાં કોઈ નવો કૂવો બનાવાયો નથી. બદલે સમુડાભાઈ સુરસિંહભાઈ ભગોરાના 15 વર્ષ જૂના કૂવાને માત્ર રિપેરિંગ બતાવી નાણાં ઉચાપત કરાયા છે. અરજદાર મુજબ તાલુકા વિકાસ અધિકારી, નરેગા અધિકારી અને પવાર એન્જિનિયર સ્થળ પર આવી તકતી લગાવી તેને નવા કૂવાના રૂપમાં દર્શાવી નાણાં વાપર્યા હોવાનું કહેવાય છે. હકીકતમાં નવો કૂવો બનાવાયો જ નથી. 19/9/2025ના રોજ પવાર સાહેબ દ્વારા તપાસ દરમિયાન પણ મળિયાભાઈ રૂમાલભાઈનું કામ કાગળ પર બતાવાયું છે, પરંતુ જમીન પર કોઈ કામ થયું નથી એવો આક્ષેપ છે. તો શું આ ઉપલા અધિકારીઓની મિલીભગત છે તેવી લોકમુખે ચર્ચા થઈ રહી છે. અરજદાર બાબુભાઈએ જણાવ્યું કે તેમણે આ વખતે તાલુકા વિકાસ અધિકારી તેમજ જિલ્લા વિકાસ અધિકારીને લેખિત અરજી આપી છે, પરંતુ હજી સુધી કોઈ કાર્યવાહી, તપાસ હાથ ધરાઈ નથી. મીડિયા દ્વારા પૂછપરછ કરતા તાલુકા વિકાસ અધિકારીએ કહ્યું કે રિપોર્ટ 4 મહિને તૈયાર થશે, પરંતુ હાલની સ્થિતિમાં અધિકારીઓ એકબીજા પર જવાબદારી ખસેડી રહ્યા છે, તો અરજદારને ન્યાય ક્યારે મળશે તેવા સવાલો ઊભા થયા છે. હવે સ્થળ પર ચોક્કસ તપાસ થશે કે પછી ભીનું સંકેલે છે તે જોવું રહ્યું. રિપોર્ટર સુરેશભાઈ એસ મકવાણા, ગુજરાત.